એટલે આ દ્રશ્યો જે જોયા તેના પછી એ તો થઈ ગયું કે જે લોકો છે તેમાં ખાખીનો ખોફ ઉતરી રહ્યો છે, કાયદો અને વ્યવસ્થા છે તેને લઈને. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. અમદાવાદ શહેર જેને એવોર્ડ આપવામાં આવ્યો છે કે તે સૌથી સલામત શહેર છે અને છેલ્લા થોડા સમયથી જ જે ઘટનાઓ મળી રહી છે ત્યારે વારે ઘડીએ અમદાવાદ શહેરને જ આપણે ટાંકીને વાત કરવી પડે છે. જે ઘટનાઓ મળી રહી છે એના પરથી એ તો થઈ ગયું કે અમદાવાદ શહેર એ સલામત તો નથી જ, પણ સાથે કાયદો, પ્રશાસન, પોલીસ વિભાગ આ બધા જ સામે જે સવાલો ઊભા થયા છે સવાલોના પણ જવાબો નથી મળી રહ્યા અને ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. ફરી એકવાર અમદાવાદની વાત એટલા માટે કરવી પડે છે કારણ કે ફરી એકવાર સરા જાહેર એક વ્યક્તિ પર જાહેરમાં હુમલો થયો છે, છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હું વાત કરી રહી છું અમદાવાદ શહેરના જુહાપુરા વિસ્તારની. ઘટના કંઈક એવી બની કે ત્રણ વ્યક્તિઓ ટુ વ્હીલ પર જઈ રહ્યા હતા, એક્ટિવા પર જઈ રહ્યા હતા, ત્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ ટુ વ્હીલ પર આવે છે અને તે સામેવાળા વ્યક્તિઓ છે તેને એવું કહે છે કે અમારે તમારી ગાડી સીઝ કરવાની છે. ત્યારે પહેલા સામેવાળા લોકો એવું કહે છે કે તમારી પાસે એવો કયો અધિકાર છે કે તમે અમારી ગાડી સીઝ કરશો? ત્યારે કોઈ પણ પ્રકારનું બોલ્યા વગર સીધો જ તેમના પર હુમલો કરી દેવામાં આવે છે, મારામારી કરવામાં આવે છે અને આ હુમલો છરી વડે કરવામાં આવે છે. આજે જીવલેણ હુમલો થયો છે, સરા જાહેર ભર બજાર કેટલા બધા લોકો હાજર હતા તેમની વચ્ચે આ હુમલો કરવામાં આવ્યો છે. એ જે હુમલો થયો છે તેના દ્રશ્યો અને વિડીયો પણ આપણને જોવા મળ્યા છે. સૌથી પહેલા તેના પર નજર કરીએ. જે સરા જાહેર હુમલો કરવામાં આવ્યો છે તેના દ્રશ્યો જોયા કે કઈ રીતે વ્યક્તિઓ પર છરી વડે હુમલો કરવામાં આવ્યો છે. ઘણા બધા લોકો હાજર હતા તેની વચ્ચે આ હુમલો કરવામાં આવ્યો છે. એટલે આ દ્રશ્યો જે જોયા તેના પછી એ તો થઈ ગયું કે જે લોકો છે તેમાં ખાખીનો ખોફ ઉતરી રહ્યો છે, કાયદો અને વ્યવસ્થા છે તેને લઈને લોકોમાં કોઈ પણ પ્રકારનો ભયનો માહોલ નથી અને તેને લઈને જ આવી ઘટનાઓ બની રહી છે. આ માત્ર એક ઘટના નથી, હજુ થોડા સમય પહેલા કાગડાપીઠ વિસ્તારમાં જે ગેંગવોરની ઘટના સામે આવી, દસથી પંદર લોકોએ ધારિયા અને કુહાડી જેવા જે શસ્ત્રો હતા તેને વડે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો અને વ્યક્તિનું ઢીમ ઢાળી દીધું હતું. હજુ એ થોડા દિવસ જ થયા છે ઘટનાને, ત્યારે ફરી એકવાર આ ઘટના અમદાવાદ શહેરમાંથી જ સામે આવી છે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે કાયદો અને વ્યવસ્થા સામે. જે શહેરને સલામત શહેરનો એવોર્ડ મળ્યો છે એ જ શહેરમાં જો આવી ઘટનાઓ બનતી હોય તો આ સલામતીની વ્યાખ્યા કઈ દિશામાં જઈ રહી છે એ પણ એક સવાલ છે. અને ખાખીનો ખોફ કેમ ઉતરી રહ્યો છે અને આ લુખ્ખા તત્વો કેમ આવી રીતે બેબાક બનીને લોકો પર જીવલેણ હુમલો કરે છે, કોઈ પણ પ્રકારના ડર વગર હુમલાઓ કરી રહ્યા છે? તેમની સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે કરવામાં આવશે એ પણ સવાલ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.